સુરત શહેરમાં પતંગના દોરાથી ત્રેવીસ વર્ષીય યુવતીનું ગળું કપાયું. મોટા વરાછા વિસ્તારમાં રહેતી દીક્ષિતા ઠુમ્મર નામની યુવતીનું પતંગના દોરાને કારણે મોત. ઠુમ્મર પરિવારના પ્રમુખે લોકોને કરી અપીલ, ઉત્તરાયણ સુધી કોઈ લોકો પુલ પર ન જાય અને પોતાની સેફટી માટે બાઇક પર સળિયા લગાવે. દીકરીના મોતને લઈ પરિવારમાં શોકનો માહોલ.
અમારા પરિવારની દીકરી આ ત્રેવીસ વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી, અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે, એ જાતીથી તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છેદો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના પચાસ રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, પાંચ સાત દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
Naresh Simran, Mahadev news, Surat.